દયાપર હાઈવે પાસે આવેલ ટેકરી ઉપરથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરનાર શખ્સને દબોચી લેતી SOG પશ્ચિમ કચ્છ ભુજ.
અધિક પોલીસ મહાનિર્દેશક એટીએસ ગુજરાત રાજ્ય અમદાવાદના માર્ગદર્શન હેઠળ કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય તે અન્વયે મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ લોકસભા ચૂંટણી અન્વયે આદર્શ આચાર સંહિતા અમલમાં હોય, જેથી એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ ઇસમ વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીવી ભોલાનાઓએ તાબાના કર્મચારીને સૂચના આપેલ હોય તે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારી કાર્યરત હતા. તે દરમિયાન 4 એપ્રિલના રોજ એસઓજીના એએસઆઈ માણેકભાઈ રાજીયાભાઈ ગઢવીનાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી દયાપર હાઈવે પાસે આવેલ ટેકરી પાસેથી આરોપી ચિંતનકુમાર ઇન્દ્રકુમાર પટેલને ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર વાવેતર કરેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડ 4 નંગ, વજન 3.680 કિલોગ્રામ, કિંમત રૂપિયા 36,800નો નાર્કોટિક્સનો મુદ્દામાલ ઝડપી પાડી આ ઈસમ વિરુદ્ધ દયાપર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ચિંતનકુમાર ઇન્દ્રકુમાર પટેલ છે, જેની પાસેથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના 4 છોડ, વજન 3.680 કિલોગ્રામ, કિંમત રૂપિયા 36,800, એન્ડ્રોઇડ મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 3,000 એમ 39,800 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.